આગામી તારીખ પાંચ અને છના રોજ જ્યારે ઈદ એ મિલાદ તેમજ ગણેશ વિસર્જનના ધાર્મિક પ્રસંગો યોજાનાર હોય તે અન્વયે આજરોજ મહુવા ટાઉનમાં પોલીસ સાથે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી આ બંને દિવસો જ્યારે અલગ અલગ ધાર્મિક સમુદાયના ધાર્મિક પ્રસંગો હોય જે દિવસે ખાસ કરીને સોશિયલ મીડિયા પર તેમજ કોઈપણ સમુદાયની ધાર્મિક લાગણીઓ દુભાય એવું કોઈ બી વ્યક્તિ દ્વારા કોઈ બી એવું કૃત્ય ન કરવામાં આવે તેમજ સોશિયલ મીડિયા પર એવી કોઈ પોસ્ટ ન કરવામાં આવે તેની તમામ જાહેર જનતા માટે એક સૂચના છે જો આવું કોઈ કૃત્ય થશે કે આવી કોઈ પોસ્ટ અપલોડ કરવામાં આવશે તો તેની ગંભીરતાથી નોંધ લેવામાં આવશે જેની સર્વે નોંધ લેશે સાવધાની રૂપે કે સ્પેશિયલી જ્યારે ગણેશ વિસર્જનનો બંદોબસ્ત છે ગણેશ વિસર્જનના બંદોબસ્તમાં પોલીસને કોપરેશન આપજો બંદોબસ્ત સમયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેનું તમામ પોલીસ તેમજ નાગરિકો જે સિટીઝન્સ છે તમામ સાથે મળી અને આ બાબતનું ધ્યાન રાખશે